જય માતાજી મિત્રો, આશા મહેન્દ્ર બ્લોકમાં તમારું ફરીથી સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે આવી ગયા છે મીનાવાડા. તો મીનાવાડા દશામાના દર્શન કરવા. તો ચાલો મિત્રો, આપણે હવે દશામાના દર્શન કરવા જઈશું અને અમારા વિડીયોમાં કોમેન્ટ કરતા રહેજો મારા વાલા, અને વિડીયો કેવા લાગે છે એ પણ કહેતા રહેજો. તો આપણે ઓલરેડી મીનાવાડા પહોંચી ગયા છીએ અને હવે આપણે મંદિર તરફ દશામાના દર્શન કરવા જઈએ. તો મિત્રો, વિડીયોમાં લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો અને વિડીયો કેવો લાગે છે કહેજો. જય દશામાં બધા મિત્રોને, જય માતાજી. તમે જોઈ રહ્યા છો મિત્રો, અત્યારે દશામાની ભારતમાં દશામાની સિઝન હોય ત્યારે કેટલી ભીડ હોય છે અને અત્યારે એકદમ ખાલી હોય છે. તો આપણે પ્રસાદી પણ લઈ લીધી છે ને હવે જઈએ મંદિર તરફ.
દેખાવ છું જોજો.
જય દશામાં. લાઈક કરતા રહેજો મિત્રો, કોમેન્ટ ચાલુ રાખજો.
થોડુંક ઊંચું રાખો, મોડું દેખો.
જય માતાજી, જય દશામાં. તો આપણે આવી ગયા છે મિત્રોના મીનાવાડાના દર્શન કરાવવા. તો આપણે દર્શન કરવા જઈ રહ્યા છીએ. આશા મહેન્દ્ર બ્લોકમાં તમારું સ્વાગત છે અને બધા મિત્રોને અમારા તરફથી જય દશામાં, જય દ્વારકાધીશ, જય રણછોડ. તો મિત્રો, આપણે ઓલરેડી મીનાવાડા ફરતા ફરતા હવે આપણે દશામાના દર્શન કરવા જઈએ. તો મિત્રો, આપણે મંદિર આવી ગયા છે અને અહીંયાથી આપણે પગથિયા ચડી અને મંદિરે દશામાના દર્શન કરવા જઈશું. ચાલો મિત્રો, હવે આપણે દશામાના દર્શન કરવા જઈએ.
તો લઈ જતા.
આજે પબ્લિક નથી, તો કેટલું શાંતિ જળવાઈ રહી છે. અહીંયા દશામાના દોરા પણ મળે છે, હાથે બાંધવાના ચૂંદડી પણ મળે છે.
ચંપલ કંઈક કરી નાખી.
અને અહીંયા મિત્રો, ભોજનની વ્યવસ્થા પણ રાખેલી છે કે 40 રૂપિયામાં ડીશ મળે છે અને દર સોમવારે જમવાનું ફ્રી મળે છે. ચાલો, હવે આપણે શારદાબાના દર્શન કરવા જઈએ. જોઈએ શારદાબા આપણને ભેગા થાય છે કે નથી થતા.
જય દશામાં બધા મિત્રોને, જય દશામાં. કોમેન્ટ ચાલુ રાખજો મિત્રો, લાઈક કરતા રહેજો. તો અત્યારે આપણે ઉપર મંદિર, આજે મંદિર બન્યું છે, નવું છે, અને આપણે ઉપર જઈ રહ્યા છીએ મંદિરના દર્શન કરવા. તો જુઓ મિત્રો, આપણે આવી ગયા છીએ દશામાના મંદિર, જ્યાં એમની મૂર્તિની સ્થાપના થઈ અને શારદાબા હાજરા હજુર અત્યારે પણ છે. તો અહીંયા આપણે દાન પેટીની રકમ મૂકેલી છે, જેને જે દાનમાં મૂકવું હોય તે મૂકી શકે છે. અને અહીંયા એવું કહેવામાં આવે છે કે દશામાની જે ચૂંદડી આપણે લઈએ અને જે બાંધીએ, એ જે બાંધેલું કામ બાંધતી વખત જે કામ કહીએ એ કામ આપણું થઈ જાય છે.
શું જોવા? માતાજી તો છે ને.
શારદાબા અત્યારે હાજર નથી, તો શારદાબાના દર્શન નહીં થઈ શકતા મારા વાલા, કેમ કે શારદાબા એમના કામેથી ગયા છે નાહવા ધોવા માટે. અને આપણે અહીંયા દશામાની ચૂંદડી બાંધી દીધી છે અને માનતા જે હતી એ આપણે પૂરી થઈ ગઈ છે. તો ચાલો મિત્રો, હવે આપણે આગળ જઈએ. શ્રીફળ અહીંયા વધેરવું નહીં એવું કંઈક સિરીઝમાં લખેલું છે, તો આપણે શ્રીફળ અહીંયા નહીં વધેરવાનું. અહીંયા આપણે અગરબત્તીની ચૂંદડી અહીંયા મૂકીને શ્રીફળ નીચે વધેરવા જવાનું છે.
અગરબત્તી તો મેલ દે. એ મેલ દે, ચાલશે, વાંધો નહીં. અગરબત્તી મેલ દે, વાંધો નહીં.
તો શ્રીફળ આપણે નીચે વધેરશું. તો મિત્રો, આપણે આવી ગયા છીએ ઓલરેડી મીનાવાડાના દર્શન કરી અને હવે આપણે આપણા ઘર તરફ જવાનું છે, કેમ કે અહીંયાથી આપણું ઘર બહુ દૂર છે અને જતાં જતાં આપણે 6-7 વાગી જાય એવું છે, એટલા માટે આપણે બહુ ઝાઝું રોકાતા નથી.
ચાલો.
તો અમારો વિડીયો કેવો લાગ્યો?